અમદાવાદમાં આરટીઈ હેઠળ અલગ અલગ સ્કૂલોમાં વિદ્યાર્થીઓને એડમિશન થયા હતા, જેમાંથી કેટલાક શંકાસ્પદ એડમિશન અંગે સ્કૂલોએ DEOને ફરિયાદ કરી, જે મામલે DEO દ્વારા હિયરિંગ બાદ 140 એડમિશન રદ કરવામાં આવ્યા. શહેરની જાણીતી સ્કૂલોમાં આરટીઈના એડમિશન રદ થયા છે. શહેરની ઉદ્ગમ, કેલોરેક્સ, ઝેબર, KN Patel, Global Indian, RP Vasani, તોજન્સ, જેનેસિસ સહિતની સ્કૂલમાં આરટીઈ હેઠળ એડમિશન આપવામાં આવ્યા હતા. આરટીઈ હેઠળ ફાળવવામાં આવેલા એડમિશનમાં કેટલાક એડમિશન શંકાસ્પદ જણાતા સ્કૂલ દ્વારા DEO કચેરીને પુરાવા સાથે ફરિયાદ કરવામાં આવી હતી. વાલીઓની આવક વધુ હોવા છતાં ખોટી આવક દર્શાવી વાલીઓએ એડમિશન મેળવ્યા હતા. આ તમામ પુરાવા સાથે સ્કૂલોએ DEOને ફરિયાદ કરી હતી.
વિદ્યાર્થીઓના વાલીઓ છે તેમની આવક એ ખરેખર 1.5 લાખથી ઉપર હતી, તેઓના આરટીઈમાં પ્રવેશ રદ કરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવેલી છે. બીજું કે તેઓને એ બાબતે શાળા દ્વારા આગળની નિયમાનુસારની કાર્યવાહી કરવામાં પણ આવશે. અને બીજું કે વધુમાં આ જે વાલીઓ છે તેમાં સ્વૈચ્છિક તેઓએ પ્રવેશ મેળવ્યા પછી પણ કેટલાક વાલીઓએ પોતાની આવક વધતા સ્વૈચ્છિક પણ અરજી આપી અને આરટીઈમાંથી પ્રવેશ રદ કરવા માટેની પણ અરજીઓ આપેલી છે. એટલે આમ બધું મળીને 140થી વધુ કહી શકાય તેટલા વિદ્યાર્થીઓના આરટીઈમાં પ્રવેશ રદ થયા છે.